સુરત શહેરના ચોક બજાર ખાતે આવેલા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનની બિલકુલ સામે વર્ષો જૂની દરગાહ પર રિપેરિંગ કામ શરૂ કરાયું હોય, જેને લઈને એક કોમી માનસિકતા ધરાવતા ઈસમ દ્વારા વિડીયો બનાવી ગેરકાયદે દરગાહ ઊભી કરાઈ રહી હોવાનો ઉલ્લેખ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી શહેરની શાંતિમાં પલિતો ચાપવાનો પ્રયાસ કરાયો છે. જેના વિરોધમાં સુરત પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી છે. હાલ મુસ્લિમોના રમજાન માસ ચાલી રહ્યા છે, સાથે રામનવમી, હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ સહિતના તહેવારો આવતા હર્ષોલ્લાસ સાથે હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળી ઉજવણી કરી હતી અને સુરતમાં શાંતિભર્યું વાતાવરણ પણ ઉજવણીમાં જોવા મળ્યું હતું. જોકે હાલમાં એક કોમી માનસિકતા ધરાવતા અને શહેરની શાંતિમાં પલિતો ચાપવાનો પ્રયાસ કરનારા ઈસમો દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો છે. ચોક બજાર ખાતે આવેલા સૌરાબ કોલેજ પાછળ અને અઠવા પોલીસ મથકની સામે જ્યાં વર્ષો જૂની દરગાહ આવી હોય અને હાલ રિપેરિંગ કામ કરતા દરગાહ ગેરકાયદે હોવાનું અને રાતોરાત નિર્માણ કરાવવાનો ઉલ્લેખ કરી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો અને શહેરની શાંતિમાં પલિતો ચાપવાનો પ્રયાસ કરાયો હોય. આવા સામાજિક તત્વો અને કોમી માનસિકતા ધરાવતા ઇસ્લામ સામે સુરત પોલીસે તાત્કાલિક પગલાં લેવા જોઈએ તે માંગ સાથે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન અને સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ऑल इंडिया मजलिस इत्तेहादुल मुस्लिमीन सैयद खुर्शीद अली, गुजरात प्रदेश जनरल सेक्रेटरी। आज हम सीपी साहब को आवेदन पत्र देने आए हैं। जो अभी घटना घटी सूरत में चौक बाज़ार में गैबन शाह बाबा की दरगाह का जो सोशल मीडिया में एक बंदे ने वायरल किया है पूरा वीडियो, तो उसके बारे में हम आवेदन पत्र और अर्जी देने आए कमिश्नर साहब।
क्या मांग है खास?
मांग हमारी ये है कि सीपी साहब से और प्रशासन से कि ऐसे लोगों के ऊपर ध्यान दिया जाए जो हमारे देश का, गुजरात का, सूरत का जो माहौल ख़राब किया जा रहा है। आपने देखा होगा पालीताना में, खंबात में, बड़ौदा में जो घटनाएं घटी है, ऐसी घटना हमारी सूरत में ना घटे, ऐसे लोगों के ऊपर शिकंजा कसा जाए। और मैं ये कहना चाहता हूँ, ये दरगाह जो गैबन शाह बाबा की 100 से 150 साल पुरानी दरगाह है और ये भाई ने सोशल मीडिया पे ऐसा कहा है कि अभी ताज़ी दरगाह बनी है, 125 करोड़ लोग। भाइयों, मैं आपसे कहना चाहता हूँ, इन्होंने ताज़ी ताज़ी दरगाह बनाई और यहाँ पे कब्जा किया है। आप लोग जाग जाओ और विरोध करो इसका, ताकि ये अभी तो ये कब्जा कर रहे हैं दरगाह के लिए, फिर हमारे घर पे ये कब्जा ना करे। ऐसे मैं भाइयों से कहना चाहता हूँ कि देश का और हमारे गुजरात का माहौल ख़राब ना करें मेरे भाइयों। हमारा जो फेस्टिवल आता है, हम जो ईद त्यौहार जो मनाते हैं मिलके हिंदू मुस्लिम एकता के तौर पे, आप लोग ये क्या यानी पूरे गुजरात में देश में बताना चाहते हो आप लोग ऐसा करके। पालीताना का मिसाल देख लीजिए, वहाँ पे कितना यानी परेशान हमारे जो हिंदू मुस्लिम भाई हुए, खंबात में हुए, बड़ौदा में हुए। पालीताना के एक हिंदू शख्स को मैं हमारी तरफ से मैं पूरा सलाम करना चाहता हूँ, ऐसे शख्स को जो उन्होंने पूरी सच्चाई वहाँ पे पालीताना में जो घटना हुई वो आगे आगे उन्होंने हिंदू भाई ने पूरा यानी उसका खुलासा किया। और हमारे जो देश में ऐसे हिंदू भाई है तो इसीलिए हमारा देश चल रहा है।
મારું નામ વિજય અંબાદાસ વાઘ છે. સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
અત્યારે કમિશનર કચેરી શાના માટે આવવું પડ્યું?
અમારે કમિશનર કચેરી માટે એટલા માટે આવવું પડ્યું કે જે અમે સોશિયલ મીડિયાના અંદર જે જોયું અને સાંભળ્યું કે જે દરગાહ અને કે જે નવી બનાવવામાં આવેલી છે એવું કહેવાય છે, પણ સત્ય હકીકત એ છે કે મારો આજે ઉંમર 64-65 વર્ષની મારી ઉંમર છે. 50 વર્ષથી તો એ દરગાહ પર મારો આવવા જવાનું રહ્યું છે અને આ દરગાહ પર આવવા જવાનું રહેવાનું કારણ નથી, પણ મને તકલીફ એ વાતની છે કે જ્યારે અમારા સુરત શહેરની શાંતિપ્રિય પ્રજા કોમી એખલાસમાં માને છે, ભાઈચારામાં માને છે અને અસામાજિક તત્વોને હું ખુલ્લી આમ પોલીસ કમિશનર કચેરીની સામે ચેતવણી આપું છું કે હજુ સુધરી જાઓ. હિન્દુ મુસલમાનને કોઈ અલગ કરી શકે દુનિયાની કોઈની માયકાલાલની તાકાત નથી.
શું માંગણી છે આપણે?
મારી માંગણી એ છે કે આ દરગાહ 150થી 200 વર્ષ આશરે પુરાની દરગાહ છે અને વર્લ્ડના અંદર જે હેરિટેજ જેને કહેવામાં આવે છે, આપણું કિંમતી ઘરેણું, આ કિંમતી ઘરેણું છે ને એને અગર જો બદનામ કરવાની કોશિશ કરે અને ભાઈચારાને તોડીને કોમી એકતાને તોડવાનો પ્રયત્ન કરે તો સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ સામે મેદાને આવશે. આ મુસ્લિમ ભાઈઓ જે છે, મુસ્લિમ ભાઈઓને હું આશ્વાસન આપવા માગું છું કે તમારી પડખે તમે એકલા નથી, હવે હિન્દુ સમાજ બી તમારી સાથે છે. સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ.
વધુમાં આવેદનપત્રમાં એવી પણ રજૂઆત કરવામાં આવી હતી કે સુરતમાં મુસ્લિમોની મસ્જિદો કે પછી દરગાહ અને મુસ્લિમ સંસ્થાઓ કરી વકફ બોર્ડમાં નોંધાયેલ છે, જેના વકફ નંબર સાથે છે, જે આ વ્યક્તિઓ અને સુરત પ્રશાસને સાચી માહિતી વકફ બોર્ડથી જાણી લેવી જોઈએ તેમ પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.